મળતી માહિતી અનુસાર નવસારી જિલ્લાના બીલીમોરા શહેરમાં તીસરી ગલી ગેંગનો અમીન શેખ સહિતના બદમાશો છેલ્લા ઘણા સમયથી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ ચલાવતા હતા. એટલું જ નહીં, આ તમામ આરોપીઓ ધાકધમકી, જમીન કબજો, અપહરણ, હત્યાનો પ્રયાસ સહિતના વિવિધ ગંભીર ગુનાઓમાં પણ સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે ગુજસી ટોક હેઠળ આરોપી અમીન અનવર શેખ, રોનક છોટાલાલ પટેલ, કેવિન નાનુભાઈ પટેલ, મનોજ ઉર્ફે શિવાજી ગોવિંદા પાટીલ, ગૌરવ રાજેશ ચોટલિયા અને મહજ ફકરુદ્દીન શેખની ધરપકડ કરી છે. તો બીજી તરફ અન્ય આરોપી મોહમ્મદ સાબિર અંસારીને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ગુજસી ટોકના કાયદા હેઠળ જિલ્લામાં સંગઠિત ગુનાખોરી પર જિલ્લા પોલીસની કડક કાર્યવાહીના પગલે અન્ય માથાભારે તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે.
આ ગેંગના 7 આરોપીઓ ખિલાફ ટોટલ 42 જેટલા એફઆઈઆર અત્યારે રજિસ્ટર્ડ છે, જેની અંદર આ આરોપીઓ દ્વારા એકાકી કે સંયુક્ત રીતે ભૂમિકા નિભાવવામાં આવી છે. અમીન અનવર અબ્દુલ શેખ, એના ઉપર 13 એફઆઈઆર જેટલી છે. રોનક ઉર્ફે બાબડો, એના ઉપર 8 એફઆઈઆર છે. મનોજ ઉર્ફે પદો, એના અગેન્સ્ટ 10 એફઆઈઆર રજિસ્ટર્ડ છે. મોહમ્મદ સાબિર મોહમ્મદ અંસારી, એના ઉપર 17 એફઆઈઆર છે અને ગૌરવ ચોટીલા, એના અગેન્સ્ટમાં 15 એફઆઈઆર છે. માજ ઉર્ફે દીન શેખ, એના અગેન્સ્ટમાં 7 એફઆઈઆર છે અને કેવિન પટેલ, એના અગેન્સ્ટમાં 10 એફઆઈઆર છે. આ 7 આરોપી પૈકી 6 આરોપીઓની નવસારી પોલીસ દ્વારા ઓવરનાઇટ ઓપરેશનની અંદર રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે. એક આરોપી અત્યારે વોન્ટેડ છે, તેના બાબતની શોધખોળ પોલીસ દ્વારા ચાલુમાં છે.